કાન તારી રે મોરલીએ રે મોહિને ગરબો ગેલો કીધો, એવા સરોવર સાધની રે મા જમરાતની રે મોરલડી ક્યારે વાગી, એ રે વાસલડી ક્યારે વાગી. હે કાન તારી રે, એ કાન તારી રે મોરલીએ રે મોહિને ગરબો ગેલો કીધો. હવે આપણે હે ગજાનન ગણપતિ દાદા, હા રીતે સીધું છે આખો પરિવાર અમારા શિવપુરાણમાં વાંચવામાં હાજર રહેજો. આપણે ત્રિકાળ સંધ્યા લેશું. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શન, સમુદ્ર વસને દેવી પર્વત મંડલે, વિષ્ણુ પત્ની નમસ્તુભ્યં પાદ સ્પર્શ સમસ્વ, વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણ મર્દન, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગત. આ છે ભોજન કરતી વખતેનો. યજ્ઞ શિષ્ટાસીન સંતો મુચ્યન્તે સર્વક્લીંબસે ભૂજતે તે તદમ પાપા તે પ્રત્યાત્મ કારણાત યત કરોસી યદસ્નાસી અર્જુન હોસી સદાશિવ યત પત્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણ. અહં વૈશ્વનારો ભૂત્વા પ્રાણીના દેહમાશ્રિત પ્રાણા પ્રાણ સમાયુક્ત પ્રત્યામમ ચતુર્વિધ. ઓમ સનાવવત્તુ સહનૌ ભુનક્તુ સહવ્યમ કરવાવહે તેજસ્વિનાવધિતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આ છે ભોજનનું સૂતી વખતેનો શ્લોક. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમો. કરચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ વા વડપરાધમ વૈતમ વૈતમ વા સર્વમેત ક્ષમસ્વ જય જય કરુણાંધે. શ્રી મહાદેવ શંભુ ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સ મમ દેવ દેવ. આપણે એવા છે વીસમો શ્લોક. પાર્થિવ શિવલિંગનું પૂજનનો વૈદિક વૈદિક વિધિ. સૂત પુરાણજી બોલ્યા, હવે વૈદિક ભક્તોએ વૈદિક માર્ગથી જ પાર્થિવ શિવલિંગ પૂજા કરી હોય તો તે પૂજા મોક્ષ આપનારી થાય છે. તે પૂજા મોક્ષ આપનારી થાય છે તેમ કહેવાય છે. પોતાના સૂત્રોમાં કહેલા વિધિ વિધિથી વિધિ અને પ્રમાણે સ્નાન સંધ્યા કરીને પ્રથમ બ્રહ્મયજ્ઞ કરી, પછી તર્પણ તર્પણ કરવું અને જોઈએ. આમ જ સમગ્ર નિત્ય કર્મ સંપૂર્ણ કર્યા પછી જ પુરુષે શિવનું સ્મરણ કરી લિંગનું સારી રીતે પૂજા કરવી કરવું પૂજા કરવું અને પાર્થિવ લિંગની પૂછી પૂજા નદીના કિનારે, તળાવે, પર્વત પર, જે જંગલમાં, શિવાલયમાં કે કોઈ પણ પવિત્ર સ્થાનમાં કરવી જોઈએ. હે બ્રાહ્મણો, શુદ્ધ પ્રદેશમાંથી માટી લાવીને કાળજીથી શિવલિંગ બનાવો અને બ્રાહ્મણો ધોળી, ક્ષત્રિય લાલ કે વૈશ્ય પીળી અને કે શૂદ્રે કાળી માટીનો ઉપયોગ કરવો અને અથવા તો જ્યાં જે હોય પવિત્ર માટી શિવલિંગ બનાવવા માટે લઈ અને તેને અતિશય પવિત્ર જગ્યાએ મૂકવી અને પછી તે માટીને જળ શુદ્ધ કરી અને ધીરે ધીરે તેનો ઉપયોગ તેના પીડો પીડો બનાવી અને વેદ માર્ગ અનુસાર ઉત્તમ પાર્થિવ લિંગ બનાવવું. અને હવે પૂજાનો પ્રકાર વિધિપૂર્વક જણાવવું વિધિપૂર્વક જણાવવું તે તમે મને સાંભળો. નમ્ર ઓમ નમઃ શિવાય મંત્રથી પૂજા દ્રવ્યો પર પાણી છાંટવું અને ભૂરસી અને મંત્રથી પૃથ્વીની શુદ્ધિ કરવી અને આપો હસ્તમાત આ મંત્રથી જ જળનો સંસ્કાર કરવો અને નમસ્તે આ રુદ્ર મંત્રથી માટીની કાટ માટીની ફાટને બંધ કરવી અને સ્વંભવાય આ મંત્રથી ક્ષેત્રો શુદ્ધિ અને કરવી. નમ સમવાય આ મંત્રથી જ પાંચ મૃતની ઉપર જળ છાંટવું. નમો નીલગ્રીવાય આ મંત્રથી ભક્તિમાન પુરુષે શિવના સાંભળો તો પાછી અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વૃદ્ધોને ખાસ ને ખાસ વચાવજો એવી મારી નમ્ર વિનંતી છે. લિંગના ઉત્તમ પ્રતિષ્ઠા કરવી અને પછી વૈદિક માર્ગને અનુસરવા અનુસરનારાએ એત તે રુદ્રાય આ મંત્રથી સુંદર આસન આપવું. માનો મહાત્મય આ મંત્રથી શિવનું આહવાન કરવું અને યા તે રુદ્ર આ મંત્રથી જ આસન પર બેસવું અને યામી શુમુ આ મંત્રથી શિવનો ન્યાસ કરવો, શિવનો ન્યાસ કરવો. મધ્ય વાચાદતી આ મંત્રથી જ પ્રેમપૂર્વક અધિવાસ રચવો અને અસી જીવ આ મંત્રથી દેવતાઓનો ન્યાસ કરવો અને આસો યોવસપતિ આ મંત્રથી જ સમીપ્ય સાધવું અને નમો સ્તુતેની નીલગ્રીવાય આ મંત્રથી જ પાદ સંપર્ણ કરવું અને રુદ્રની આ ગાયત્રીથી આદ્ય આપવો અને ત્રંબકમ આ મંત્રથી જ આચન આપવું, આ મંત્રથી જ આચન આપવું અને પય પૃથિવ્યા આ મંત્રથી દૂધથી સ્નાન કરાવવું. જ્યોતિકાવ્યો આ મંત્રથી જ દહીંથી અને સ્નાન કરવા કરાવવું અને ધૂત ધૂત પાવા આ ધૂત પાવા આ મંત્રથી દીધી સ્નાન કરવું. મૃત્યુવા અને મધુ નક્ત મધુ માત્ર આ ત્રણ મંત્રોથી મધ વડે મધ વડે અને ખાંડ વડે સ્નાન કરાવવું અને આને પંચામૃત સ્નાન કરવું છે અથવા તો નમો સુતેની નીલગ્રીવાય પાદ્ય પાદ મંત્રથી પંચામૃત સ્નાન કરવું સ્નાન કરવું અને માનસ તાતકે આ મંત્રથી પ્રેમપૂર્વક ધોતિયું અને નમો પુણ્યવે આ મંત્રથી જ ખેસ પહેરવાનો જ તે હોતો. આ ચાર મંત્રોથી વૈદિક ભક્ત પ્રેમથી શિવને વિધિપૂર્વક વસ્ત્રો આપવા અને સારી બુદ્ધિવાળાએ નમો સ્વભ્ય આ મંત્રથી પ્રેમ વડે ચંદન ચડાવવું અને નમસ નમસ્તભ્ય ચોખા ચઢાવવા અને નમો પવાય આ મંત્રથી જ પુષ્પ અર્પણ કરવા. હા, મંત્રથી પુષ્પ અર્પણ. હે મારા ભાઈઓ, મારા બહેનો, વડીલો, મારા વૃદ્ધો બીમાર હોય, પથારી વસ હોય, એ લોકોને ખાસ ને ખાસ વચાવજો એવી મારી નમ્ર વિનંતી છે. કારણ કે જે બીમાર હોય એ લોકોને આત્માને શાંતિ થાય, સદગતિ મળે.
અને એને સારા.